વડોદરાના હરણીકાંડમાં બાર બાળકો સહિત કુલ ચૌદ લોકોના મૃત્યુ થયા. આ મોતનો જવાબદાર કોણ, કોનું પાપ હતું, તેના કારણે આ બાળકો અકાળે મોતને ભેટ્યા. આ તમામ મામલાની તપાસો ચાલી રહી છે ત્યારે ગુજરાત હાઈકોર્ટમાં સુઓ મોટો અરજી પર સુનાવણી પણ ચાલી રહી છે. આ સુઓ મોટો પર સુનાવણી કરતા ગુજરાત હાઈકોર્ટે રાજ્યના બે મોટા અધિકારીઓ વિરુદ્ધ કાર્યવાહી કરવાનો આદેશ કર્યો છે. હાલ એક અધિકારી શિક્ષણ સચિવ છે, બીજા નિવૃત્ત છે. વિગતવાર વાત કરીએ હાઈકોર્ટે શું અવલોકન કર્યું અને કઈ પ્રકારે આ બંને અધિકારીઓની મોટી ક્ષતિ અને છબરડો સામે આવ્યો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાનું હરણીકાંડ આપણે ભૂલી ગયા, કારણ કે રાજકોટનું ટીઆરબી ગેમ ઝોનનું અગ્નિકાંડ તેના કરતાં પણ મોટું થયું, સત્યાવીસ લોકોને ભરખી ગયું. વડોદરાના હરણીકાંડમાં ચૌદ લોકોના મૃત્યુ થયા, બાર ફૂલ જેવા બાળકો આ મૃતકોની યાદીમાં સામેલ છે. આ ઘટનાના ઘેરા પ્રત્યાઘાત થોડા દિવસો માટે પડ્યા હતા. બાદમાં તમામ મામલો જાણે ભીનું સંકેલાય અને ભંડુકિયામાં જતો રહ્યો હોય એ પ્રકારે મીડિયાની આંખોથી પણ ઓઝલ થયો હતો. પરંતુ આ વારંવાર સમાચાર બનાવવા પડે છે અને બનતા રહે છે, કારણ કે ગુજરાત હાઈકોર્ટે સુઓ મોટો પર સુનાવણી ચાલુ રાખી છે. ગુજરાત હાઈકોર્ટે સુઓ મોટોની અરજીની સુનાવણી કરતા સમયે તત્કાલીન વડોદરા મહાનગરપાલિકાના કમિશનર એચ એસ પટેલ અને વિનોદ રાવ મામલે કાર્યવાહીનો આદેશ કર્યો છે અને કહ્યું છે કે તેમના વિરુદ્ધમાં શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવે. એચ એસ પટેલ હાલ નિવૃત્ત છે, પરંતુ વિનોદ રાવ સરકારના લાડકા માનીતા છે અને માટે જ તેઓ શિક્ષણ સચિવ છે તેવું અધિકારીઓના આલમમાં ચર્ચાતું રહે છે. પરંતુ હવે શિક્ષણ સચિવ વિનોદ રાવ સામે કઈ પ્રકારની કાયદાકીય પ્રક્રિયા થાય છે કે શિક્ષાત્મક પગલાં લેવાય છે તે જોવું રહ્યું. પરંતુ હાઈકોર્ટના અવલોકન પ્રમાણે કોટિયા પ્રોજેક્ટને જે કામ આપવામાં આવ્યું હતું, ઇજારો આપવામાં આવ્યો હતો, એ ઇજારો તમામ નિયમોને નેવે મૂકી અને આપી દેવામાં આવ્યો હતો, કારણ કે આ કંપની ક્વોલિફાઈડ હતી નહીં, અનુભવી હતી નહીં અને તેના કારણે આ ઘટના ઘટી છે તેવું પણ અવલોકનમાંથી આપણે સમજી શકીએ. વધુ વિગતમાં ઊંડા ઉતરીને જોઈએ તો ખબર પડે છે કે હાઈકોર્ટે મૂલ્યાંકન કર્યું કે આ પ્રોજેક્ટને મંજૂરી આપવાની પહેલ સ્ટેન્ડિંગ કમિટીએ કરી ત્યારે ના પાડી હતી કે નથી કરવાનું થતું, છતાં એ કામ મ્યુનિસિપલ કમિશનરે કર્યું છે. આમ ક્યાંક ને ક્યાંક આ મામલામાં કોઈ રાજનેતા શું સંડોવાયેલા છે તેનો સવાલ હવે થવા લાગ્યો છે. વિપક્ષી નેતા અમી રાવતે સવાલ પેદા કર્યો છે. સાંભળો કે આ કોઈ રાજનેતાની મંજૂરી વગર આટલી મોટી કામગીરી થઈ હોય તેવું તેમને લાગતું નથી. અમી રાવતને તમે સાંભળો.
હરણી ભટકાણના જે પીડિત પરિવારો છે, સરકાર પાસે ન્યાયની અપેક્ષા રાખી રહ્યા હતા. કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે એવી મોટી મોટી વાતો થઈ. રાહુલજી આવ્યા, પીડિતોને મળ્યા. આજે હાઈકોર્ટનો ચુકાદો આવ્યો. ચુકાદામાં સ્પષ્ટ કહ્યું છે કે તત્કાલીન municipal commissioner H S Patel અને ડૉક્ટર વિનોદ રાવ આ માટે જવાબદાર છે. જે રીતના બિન અનુભવી ઇજારદારને કોન્ટ્રાક્ટના તમામ ક્લોઝ વાયોલેટ કરીને, ટેન્ડરમાં ક્લોઝને વેરિએશન્સ કરીને જે રીતના કામ આપવામાં આવ્યું છે, આમાં ભ્રષ્ટાચાર ભરપૂર થયો છે. કોર્પોરેશનને કરોડોનું નુકસાન કરાવ્યું, ઇજારદારને ફાયદો કરાયો. ચોક્કસ આની પાછળ કોઈ મોટા રાજકીય માથાઓ ઇન્વોલ્વ હોય, જેમના સૂચના અનુસાર આ કાર્યવાહી કરવામાં આવી હોય. ફક્ત મ્યુનિસિપલ કમિશનર શ્રી જાતે કરે, અમે તો દરેક પગલે આ બાબતે ધ્યાન દોરેલું છે. જો કોઈ રાજકીય દબાણ અને રાજકીય પીઠબળ ના હોય તો આ રીતના નિર્ણય મ્યુનિસિપલ કમિશનર શ્રી પોતે ના લઈ શકે. તો અમારી હવે ડિમાન્ડ એ છે કે જ્યારે રાજ્ય સરકારે તો આ કમિશનર્સને બચાવવાનો બી પ્રયત્ન કરેલો, ઉપલા અધિકારીઓને બી બચાવવાનો પ્રયત્ન કરેલો, કોર્ટે ટકોર કરેલી કે જે રિપોર્ટ આપ્યો છે અર્બન ડિપાર્ટમેન્ટે, એ રિપોર્ટ કોર્ટે ફગાવી કાઢ્યો અને ફરીથી રિપોર્ટ આપવાની વાત કરી. આ તમામ વચ્ચે સ્પષ્ટ થાય છે કે રાજ્ય સરકાર આમાં કોઈને બચાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. એ કયા વગદાર નેતાઓ હતા જેના કહેવાથી ને કોના ફાયદા માટે આખો નિર્ણય લેવાયો છે, એ હકીકત બહાર આવી જોઈએ અને આ તત્કાલીન કમિશનર શ્રી એમના નામ બહાર પાડી શકે, એમની તપાસ થવી જોઈએ. એ બાબતે આજે અમે આપને રજૂઆત કરવા માંગીએ છીએ અને અમારી ડિમાન્ડ છે કે જ્યાં સુધી એ કયા વગદાર લોકો, કયા રાજકીય નેતાઓ આમાં સંડોવાયેલા હતા, ભારતીય જનતા પાર્ટીના જે રાજ્યનું વહીવટ છે અત્યારે કોણે બચાવવાનો પ્રયત્ન કરી રહ્યો હતો, કેમ આવા ખોટા રિપોર્ટ આપ્યા, એ તમામની તપાસ થવી જોઈએ અને સાચા નામો બહાર આવવા જોઈએ.
તમે સાંભળ્યું એ પ્રકારે અમી રાવત આક્ષેપ કરી રહ્યા છે કે રાજનેતાઓ વગર અધિકારીઓ આટલી મોટી હિંમત કરે કેમ? ખેર, હવે બાર જુલાઈના રોજ વધુ સુનાવણી થવાની છે અને આ સુનાવણી ફરીથી હરણીકાંડ મામલે કેટલાક અધિકારીઓને મુશ્કેલીમાં મૂકે છે કે કેમ? પરંતુ હાઈકોર્ટનું એક એવું પણ અવલોકન છે કે ગુજરાતની મહાનગરપાલિકાઓમાં સ્ટેન્ડિંગ કમિટી સાથે જનરલ બોર્ડ પર બાજ નજર રાખવી જોઈએ તે પ્રકારનું એક ટિપ્પણી ગુજરાત હાઈકોર્ટે કરી હતી અને તે શહેરી વિકાસ વિભાગના પ્રિન્સિપલ સેક્રેટરીને સંભળાવ્યું હતું. જોઈએ હવે આ મામલે સરકાર અને શહેરી વિકાસ વિભાગના પ્રિન્સિપલ સેક્રેટરી મળી આ મામલે ચર્ચા કરી જનરલ બોર્ડ અને સ્ટેન્ડિંગ કમિટીની તમામ પ્રક્રિયાઓ પર નજર રાખે છે કે કેમ, કે ફરી આપણે ટીઆરપી ગેમ ઝોન જોયું, હજુ એના પછી પણ વધારે કંઈ જોવાનું છે. આ જ પ્રકારના અહેવાલ, સમાચાર અને કહાનીઓ કે જે તમારા સમક્ષ કોઈ લાવતું નથી એ નવજીવન લાવે છે. માટે નવજીવન સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.